જય રવેચીમાં, જય મોમાઈમાં, જય ઉખેડેશ્વર મહાદેવ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ઉખેડેશ્વર મહાદેવ મંદિર, જ્યાં અમે ગોટાનું આયોજન કરવાનું છે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહો.
જય શ્રી રામ મિત્રો, આજે અમે આપણે આવી ગયા છીએ ઉખેડેશ્વર મહાદેવ મંદિર. આજ આઠમની શુભ શરૂઆતમાં આપણે ગોટાનો પ્રોગ્રામ બનાવવાનો છે ઉખેડેશ્વર મહાદેવ મંદિર આવા રાતના સમયમાં. તો તમે આગળ આપણો વ્લોગમાં મંડ્યા રહેજો, આપણે કેવી મોજ મસ્તી કરીએ છીએ તે આપણે ચાલો જોઈએ છીએ. તો ચાલો મિત્રો, આપણે અંદર રસોડાનો નજારો જોઈએ આવે કે અંદર શું શું કામ ચાલે છે. અંદર ભીડ ઘણી છે. અહીં બાપુ ચા બનાવે છે, બાપુ, દિનેશ કાકા ને નવલા મામા. ચકુડો મેથી ને સરખી રીતના સમારે છે. અહીં બધું બકાલું પડ્યું છે. અહીંયા તાપે બધા બેઠા છે. અહીં બટેકા બફાય છે રા. ભાવો એની બાજુમાં બેઠો છે ચેકિંગ કરવા. તરસી મામા અહીંયા બેઠા છે. તરસી મામા, આજે આપણે શેનો પ્રોગ્રામ છે મિત્રોને કહી દો.
ગોટાનો.
ચા હવે બનવા આવી છે. હવે બટેકા પણ લગભગ બફાઈ જ ગયા છે. અહીં લીલી ડુંગળી સમારેલ છે. આ નાના બહુ ઝીણા ઝીણા મરચા છે. અહીં થોડાક મોટા મરચા છે. આ લસણ, આ વચ્ચેના મરચા છે. ત્રણ ટાઈપના મરચા સમાર્યા છે. આ મેથી છે, એ અત્યારે સમારાઈ ગઈ છે. આ ધાણા. અહીં ગોટા બનાવવાની તમામ સામગ્રી પડી છે. આ તમે વાસણ જોઈ શકો છો. બટેકા હવે વફાઈ ગયા છે. બટેકા પણ મોટા ભાગેના સોલાવા જ આવ્યા છે. રાહુલે આટલા બધાનો સુંદો કરી નાખ્યો છે. બન્યા પેલા જ દબાવે હેરા બટેકા. અહીં મારા કાકા ઢલો અને કિરણ ચટણી બનાવવાની તૈયારી કરી રહ્યા છે. ચટણી બનવા જ આવી છીએ. આપણે ગોટા બનાવવાની હવે શરૂઆત થઈ ગઈ છે. આ ગોટા બનાવવાની પેસ્ટ બને હેરી. આ બટેકાનો સુંદો જે આપણે ગોટા બનાવવા માટે ઉપયોગ લેશી. આ વઘાર બનાવે હેરા રસી કાકા.
બટાકામાં નાખ્યો ને બટાકાના બટાકા મીઠું નાખી દીધું.
અહીંયા ગોટાના મસાલાની બનાવવાની શરૂઆત થઈ ગઈ છે.
ઘણી બીજું કોઈ નહીં.
બીજી ટુકડી બેહી ગઈ છે.
હા.
ગોટા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. રાહુલભાઈ આપણે ગોટા તરે હેરા. રણસી કાકા ગોટા ને નાખતા આવે હેરા. પપ્પુ કાકા, દીના કાકા બધા અહીંયા જ છે. સાગર, ગોટા મસ્ત બને હેરા.
ફરવા આણે બધું આવડા બધા નાના આટલો આટલો માલ નાખવાનો થઈ જાય.
ના ના, એ તો દેખાતો નતો કરવો પાછો.
હા, પણ નાનકો હોય ને.
ગોટા મસ્ત કરકરા બની ગયા છે. ચાલો હવે ગોટા આપણે ચાખીએ. જે ઠરલ હોય લઈ લો. ચાલો, એકદમ સ્વાદિષ્ટ બન્યા છે, મસ્ત છે. તરસીમામાં મિત્રોને કહી દો કે ગોટાનો સ્વાદ કેવો છે. મસ્ત બન્યા છે ને?
જબર નાખો. વાસો દારૂ નાખો ને કે જો. કેટલું નાખો? પણ નાખ, અડધો કલાક નાખ, થોડું નાખ, બસ.
નટુભા જમે છેરા. હવે મિત્રો, આપણે વ્લોગને કરીએ છીએ અહીંયા એન્ડ. આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બીજા વિડીયો પણ જુઓ અને અમારી ચેનલ સાથે હર હંમેશ બનતા રહો. Bye bye.